વત્સલે માતૃભૂમે
નમસ્તે તે સુખમ વૈદિતોહમ.
મહામંગસકાયો નમસ્તે નમસ્તે. ઇમે સાદરં ત્વાં નમામો દેહિ તત્પૂર્તયે માર્ગમ
શ્રુતં ચૈવ યત્કંટકાખી
સમુત્કર્ષ નિશ્રેયસસ તદંતઃ સ્ફુરત્વક્ષયાદે.
ચાર ખબર તને બોલવાના આપણે. એક દો એક દો એક દો એક દો.
કેમ? સંઘ દક્ષ.
સદા વત્સલે માતૃભૂમે મંગલે પુણ્યભૂમે ત્વદારાષ્ટ્રાંગભૂતા.
4 5 6 7 8 16. વ્યાયામ 2 3 વિભાગ.
સર, આપનો પરિચય?
મારું નામ વસંતભાઈ ચિમનભાઈ પટેલ, નડિયાદ જિલ્લા સંઘ ચાલક.
સર, આજે શેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો?
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ કરીને 101 વર્ષમાં પ્રવેશ કર્યા નિમિત્તે સંપૂર્ણ દેશભરમાં આ પ્રકારના વિજયાદશમીના ઉત્સવ નિમિત્તે સંચાલનનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે અનેક પ્રકારના શારીરિક કાર્યક્રમો, જાહેર કાર્યક્રમો કરવામાં પણ આવ્યા છે.
બીજું ખાસ કાર્યક્રમ કયા કયા હતા અને તમે પ્રજાને શું સંદેશો આપશો?
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વર્ષભરમાં પાંચ પ્રકારના પંચ પરિવર્તનના કાર્યક્રમ લઈને સંઘ દ્વારા પ્રયત્ન ચાલુ છે. એમાં પહેલો છે સ્વબોધ, એટલે કે પોતાના આત્મગૌરવનું જાગરણ કરવું. બીજો આયામ એટલે પર્યાવરણ, એટલે પર્યાવરણની દ્રષ્ટિથી શું શું ધ્યાનમાં રાખવું. અને ત્રીજો છે સામાજિક સમરસતા. સમરસતા એટલે સંપૂર્ણ સમાજમાં જ્ઞાતિ જાતિ ભેદ દૂર કરીને બધાના માટે એક મંદિર, એક મશાન અને એક કૂવો, એટલે પાણીની વ્યવસ્થા પણ એક હોય, એ પ્રકારનો સંદેશ સમગ્ર દેશની અંદર જાય એનું આયોજન છે.
સર, આજના કાર્યક્રમમાં કેટલા સ્વયંસેવકો હાજર રહ્યા હતા?
અત્યારે અમારા કાર્યક્રમમાં 50થી 60 સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં હશે.